નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ આઠ ઓગસ્ટથી લઈને ચૌદ ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં પડી શકે છે વરસાદ, કઈ સિસ્ટમ ગુજરાતને અસર કરશે. મિત્રો, અત્યારે મધ્ય ભારત તરફ એક વરસાદની મજબૂત સિસ્ટમ સર્જાય છે, જે ઉત્તર ગુજરાત, ગુજરાતનો પૂર્વ તરફ અને દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વરસાદ આપે તેવી શક્યતા છે અને ગુજરાતના અન્ય વિસ્તારોમાં મધ્યમથી હળવા વરસાદ થઈ શકે છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વાત કરીએ તો આજે આઠ ઓગસ્ટે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક વિસ્તારો જેવા કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમ વરસાદ પણ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, નવ ઓગસ્ટની વાત કરીએ, આવતીકાલે નવ ઓગસ્ટે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડ સહિત અનેક જિલ્લામાં ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લામાં સુરેન્દ્રનગર હોય, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની પણ શક્યતા રહેલી છે. હવે મિત્રો, તારીખ દસથી ચૌદ ઓગસ્ટની ખાસ વાત કરી દઈએ તો દસથી ચૌદ ઓગસ્ટે પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. છેલ્લા કેટલાક દિવસથી વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો છે. આગામી ચૌદ ઓગસ્ટ સુધી રાજ્યમાં હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ રહે છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ઉપરાંત અનેક વિસ્તારો ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર ઉપરાંત નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડના પણ મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની શક્યતા ચૌદ ઓગસ્ટ સુધી રહેલી છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક વિસ્તારો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છના પણ અનેક સ્થળોએ ચૌદ ઓગસ્ટ સુધી હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, ભારેથી અતિ ભારે વરસાદ અને કહી શકાય કે દસ દસ ઇંચથી વધારે વરસાદના જે રાઉન્ડ છે એ રાઉન્ડ આ વખતે થોડા ઓછા જોવા મળશે. જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં ભયંકર વરસાદ થાય, બાકી એ શક્યતા ફક્ત પાંચ ટકા ગણીને ચાલવી. બાકી આગામી ચૌદ ઓગસ્ટ સુધી હળવા મધ્યમ વરસાદની શક્યતા ગુજરાતમાં રહેલી છે.
આજથી બપોર બાદ ધીમે ધીમે વરસાદી માહોલ જામવાનો શરૂ થઈ જશે અને ગુજરાતના અનેક વિસ્તારમાં ધીમી ધારે વરસાદ થઈ શકે છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વાતાવરણ કેવું છે, વરસાદ પડે છે કે કેમ, તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે નીચે કમેન્ટમાં આપી દેજો. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.